બનાસકાંઠાના Ambaji મંદિરે લાલ દંડા સંઘનું આગમન થયું. લાલ દંડા, લાલ ધજા અને લાલ થપ્પા સંઘનું પ્રતીક છે. અંબાજી આવ્યા બાદ સંઘે હરણેશ્વર મહાદેવ ખાતે પૂજન કર્યું. ત્યારબાદ ખોડિયાર માતાના મંદિરમાં ભક્તોને લાલ થપ્પા લગાવ્યા. લાલ દંડા સંઘની સૌથી જૂનામાં જૂનો સંઘ ગણાય છે. 500 કરતાં વધુ ભક્તો સાથે દર વર્ષે અંબાજી આવે છે. અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા તમામ ભક્તોમાં મહિલાઓને કંકુના તિલકથી જ્યારે પુરુષોને બે વખત આગળ પાછળ થપ્પા લગાવી સ્વાગત કરવામાં આવ્યું. અંબાજી મંદિરમાં ભક્તોમાં અંબાના ગરબે ઘૂમ્યા હતા.
ભાદરવી મહામેળા, પૂનમના મહામેળાના આજે ચોથો દિવસ એટલે ભાદરવા સુદ બારસ અને લાલ દંડા સંઘ પોતાની 191 વર્ષ જૂની પરંપરા સાથે આજે અંબાજી ખાતે પહોંચ્યો છે. શ્રી આરાસુરી માતા અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા તરફથી એમનું ખૂબ હાર્દિક સ્વાગત કરું છું.
અમારો સંઘ અમદાવાદથી ચાલતો આવે છે અને અમારો સંઘ રોજના 20 કિલોમીટર જેટલું ચાલે છે અને અમે અગિયારસના રોજ અમારો સંઘ અમારી ધર્મશાળાએ પહોંચી ગયેલો અને બારસે દર વખતની જેમ અમારી ધજા વહેલા ચડી જાય છે.
ભગવાનને પ્રાર્થના કરતા હોય તે સમયે તમે બ્રાહ્મણને બોલાવી કે આનો કોઈ રસ્તો થતો હોય તો નિકાલ કરવા માટે રોગ શાંત થાય કૃપા કરો. બ્રાહ્મણે માતાજીનું ધ્યાન કર્યું. માતાજીએ કહ્યું તે મા જગતજનની અંબે માનું આસ્થા અને બાધા રાખો જેથી રોગ શાંત થઈ જશે.
શક્તિપીઠ અંબાજી ખાતે અત્યારે તમે જોઈ શકો છો, આ લાલ દંડાવાળો સંઘ આવી પહોંચ્યો છે. આ લાલ દંડાવાળો સંઘ જે છે તે 191 વર્ષથી સતત આ રીતે જ અંબાજી મંદિર આવતું હોય છે. આ અમદાવાદથી આ સંઘ જે છે તે ચાલતો પગપાલા કરીને અંબાજી આવતો હોય છે અને દર વર્ષની જેમ અગિયારસના અહીંયા અંબાજી પહોંચી જતો હોય છે અને બારસના દિવસે તે મંદિરના શિખર ઉપર ધજા ચડાવતો હોય છે. અને તમે જોઈ શકો છો, અહીંયા આ મંદિર જે છે ત્યાં જે લાલ દંડાવાળો સંઘ જે છે ત્યાં ઊભો છે અને મંદિરના ચાચર ચોકમાં તે સતત જે ગરબા કરી રહ્યો છે અને મા અંબાની આરાધના કરી રહ્યો છે. તો કહી શકાય કે સૌથી જે જૂનો જે સંઘ કહેવામાં આવતો હોય છે, તે અંબાજી જે પગપાળા કરીને આવતો હોય છે, તે આ જ લાલ દંડાવાળો સંઘ છે તે છે. એમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાતા હોય છે.